વાલા મિત્રો, જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની અસીમ અસીમ કૃપાથી ફરી એક નવા વિડીયો સાથે હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે એક નવેમ્બર બે હજાર પચીસ અને શનિવાર. પંચાંગ કહે છે કારતક માસ ચાલી રહ્યો છે અને શુક્લ પક્ષ છે. સાથે સાથે શતભિષા નક્ષત્ર, ધ્રુવ યોગ, કુંભ રાશિનો ચંદ્ર અને તુલા રાશિનો સૂર્ય. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો નવ ને બાવીસ થી સવારે દસ અને છેતાલીસ મિનિટ સુધી રાહુકાળ ચાલશે અને બપોરે એક અને પાંત્રીસ થી બે ને ઓગણસાઠ સુધી યમઘંટ છે. આ બંને સમય અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય, શુભ યાત્રા ન થાય. વાલા મિત્રો, શુભ કાર્ય અથવા શુભ યાત્રા માટે તમારે સારું ચોઘડિયું લેવું જોઈએ અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ. અગિયાર અને અડતાલીસ મિનિટથી બાર અને તેત્રીસ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે, જે સુંદર મુહૂર્ત છે, સારું મુહૂર્ત છે. તે સમયની અંદર તમે કોઈ શુભ કાર્ય કરી શકો તો શુભ યાત્રા કરી શકો. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર સવારે તમે નાહવા માટે બેસો, સ્નાન કરવા માટે બેસો ત્યારે નાહવાના પાણીમાં ચાર ચમચી ગુલાબજળ મિક્સ કરવાનું છે અને ગુલાબજળ મિક્સ કરેલા પાણીથી તમારે નાહવાનું છે. શુદ્ધ પાણી તમે ઉમેરી શકો, સાથે સાથે સાબુ શેમ્પૂનો પણ ઉપયોગ કરી શકો. વાલા મિત્રો, તમારું સ્નાન પતી જાય, નાહવાનું કાર્ય પતી જાય, તમે વસ્ત્ર પહેરી લો, કપડાં પહેરી લો, એટલે તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસવના તેલના તિલક કરવાના છે. આ કાર્ય થઈ જાય પછી તમારે દેવ મંદિરે જવાનું છે. શ્રી હનુમાનજી દાદાના મંદિરે જઈને સફેદ આંકડાના બાર પાન લેવાના, બાર, અને સફેદ આંકડાના બાર પાન શ્રી હનુમાનજી દાદાની સમક્ષ મૂકવાના છે. ઓમ હનુમતે નમઃ આ મંત્ર બોલવાનો છે. શક્ય હોય તો એક હનુમાન ચાલીસા પણ તમે બોલી શકો. બસ આટલું કાર્ય કરીને દર્શન કરીને પાછું આવવાનું છે. સાયંકાળ થાય તે પહેલા એક સફેદ કાગળની અંદર અડધી ચમચી જેટલા કાળા તલ તમારે મૂકીને પડીકી વારવાની છે. કમરથી નીચેના ભાગના પોકેટની અંદર તે પડીકી રાખવાની છે. તમારી પાસે કાળા તલ ના હોય તો મેશ હોય તો મેશ પણ ચાલે.
આંખમાં લગાડવાની મેસ હોય તો પણ ચાલે. એ તમે સફેદ કાગળની અંદર થોડી મૂકી એની પડીકી વારીને તમારા પોકેટ નીચેના પોકેટમાં રાખશો તો ચાલશે. બીજા દિવસે વહેલી સવારે ચોવીસ કલાક પછી બીજા દિવસે પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને તમારે પડીકી મૂકી આવવાની છે. સાયંકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણડી રામાયણજીનો પાઠ કરવાનો છે. સાથે સાથે જો શક્ય હોય તો સુંદરકાંડનો પાઠ તમે કરી શકો છો. રાત્રે સૂતા પહેલા વાલા મિત્રો તમારે પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ તમારે જપી જવાનો છે. બીજું ખાસ કહી દઉં કે દેવ ઉઠી એકાદશી ની શરૂઆત આમ જોવા જાય તો એક તારીખે બપોરે મધ્યાહનકાળથી થઈ જાય છે. આ રાત્રિકાળમાં તમે મેં જે મંત્ર કહ્યો એ મંત્ર થોડો વધારે જપી લેશો, તમારું શુભ થશે, તમારું સારું થશે. વાલા મિત્રો, જેનો એક તારીખે જન્મદિવસ છે તેવા બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના છે. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાના છે અને સંધ્યાકાળ થાય પછી તમારે તેલમાં તળેલું ફરસાણ નાના નાના બાળકોને વેચવાનું છે અને એમાંય ખાસ કરીને ચણાના લોટમાં બનેલું ફરસાણ હોય એ ફરસાણ જો તમે નાના નાના બાળકોને આપશો તો તમારું આખું વર્ષ ભગવાનની કૃપાથી સફળતાપૂર્વક પૂર્ણ થશે. જેની મેરેજ એનિવર્સરી એક નવેમ્બર બે હજાર પચીસના શનિવારના દિવસે છે, તેવા મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, સ્નાન કર્યા પછી પોતાની માતા હોય એના ચરણ સ્પર્શ કરવાના. તદુપરાંત તમારે મહાદેવજીના મંદિરે પતિ પત્નીએ જવાનું અને ભગવાન શિવનો અભિષેક કરવાનો છે. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને કાળું વસ્ત્ર દાન કરો તો તમને ફાયદો થશે, અથવા કોઈ પણ સ્ટીલનું વાસણ દાનમાં આપશો તો પણ ફાયદો થશે. અને એની સાથે સાથે તમે અનાજનું દાન કરશો તો પણ તમારા પર ભગવાનની કૃપા થશે. બસ આટલો ઉપાય છે, આટલું કરી લો, ભગવાનની કૃપાથી આખું વર્ષ તમારો આનંદ સહિત પસાર થશે. તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, મારા બધા વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે.
તમારે આ વિડીયો જોવાનો રહી જાય તો ત્યાંથી લઈ લેજો, ઉપાય કરજો. સતત નિરંતર તમે ઉપાય કરશો ત્યારે એક સમય તમારા ગ્રહો બેલેન્સ થઈ જવાના છે અને ત્યાર પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન બધું દૂર થશે. એક જ પ્રાર્થના છે, મારા વિડીયો તમને ગમતા હોય અને તમારે કોઈનું ભલું કરવાની ઈચ્છા હોય તો મારા વિડીયોને અવશ્ય શેર કરો. શેર કરશો કોકનું ભલું થશે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.